ગરીબ પરિવારમાં જન્મેલા Devayat khavad આજે એક મોટા સાહિત્ય કલાકાર બની ગયા છે અને લાખોની સંખ્યામાં તેમના ચાહકો પણ બની ગયા. પરંતુ મિત્રો, જેટલા મોટા તે કલાકાર છે એટલા જ વિવાદમાં તેઓ ફસાયેલા છે. થોડા સમય પહેલાં જ તેઓ જેલમાંથી બહાર આવ્યા અને હજુ પણ તેના પર ખતરો મંડરાઈ રહ્યો છે. Devayat khavad મૂળ દુધઈ ગામના રહેવાસી છે. પિતા મજૂરી કરીને ઘરનું ગુજરાન ચલાવતા હતા. દેવાયત ખવડને ભણવામાં બિલકુલ રસ ન હતો. તેઓએ એકથી સાત ધોરણ સુધી દુધઈમાં અભ્યાસ કર્યો હતો અને ત્યારબાદ તેઓ માધ્યમિક શાળામાં ભણવા માટે દુધરેજથી ચાર કિલોમીટર દૂર સડલા ગામમાં ગયા હતા, પણ તેમણે ભણવામાં બિલકુલ રસ ન હતો. ત્યારબાદ તેમણે ગાવાનું ચાલુ કર્યું હતું. તેઓ ઈસરદાન ગઢવીને ખૂબ જ સાંભળતા હતા અને તેમનામાંથી જ ગાવાની પ્રેરણા મળી હતી. ત્યારબાદ તેઓએ ડાયરામાં ડગ માંડ્યા હતા. Devayat ખવડે તેમના જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કર્યો છે અને ત્યારબાદ તેઓએ આજે આવું નામ બનાવી લીધું છે. દેવાયતના પિતાનું નામ દાનભાઈ ખાવડ હતું અને તેમના દાદાજીનું નામ સાદુલભાઈ ખાવડ હતું. Devayat khavad જ્યારથી એકથી સાત ધોરણ દુધઈમાં ભણતા હતા ત્યારે કોઈ ફંક્શન હોય તો તેમાં પણ તેઓ હાજરી આપતા ન હતા, કારણ કે ત્યારે તેમણે એવું થતું હતું કે આટલા બધા વિદ્યાર્થીઓ વચ્ચે તેઓ કેવી રીતે બોલી શકશે અને જેના કારણે તેઓ આવા ફંક્શનમાં હાજર ન રહેતા હતા. સોનગઢ ગામે ગાયું હતું સરસ ગીત. Devayat khavad સોનબાઈ માતાજીને ખૂબ જ માને છે અને તેઓ તેમના દરેક પ્રોગ્રામમાં સોનબાઈની વાતો કરતા જોવા મળે છે. તેમજ તેમને એટલા આગળ લાવવામાં સોનબાઈનો જ હાથ રહેલો છે એવું પણ તેઓ કહેતા હોય છે. Devayat ખવડે સૌપ્રથમ હનુમાન જયંતિનો પ્રોગ્રામ કર્યો હતો, તેમાં જ તેમના ઘણા ચાહકો બની ગયા હતા અને તેમની એન્ટ્રી ત્યારથી જ પડવા લાગી હતી. ત્યારબાદ દેવાયત ખવડને પ્રોગ્રામો કરવાની લગ્ની લાગી હતી અને જ્યારે તેઓ એક પ્રોગ્રામમાં થાનગઢની પાસે સોનગઢ ગયા હતા ત્યારે તેમણે સરસ ગાયું હતું અને પ્રોગ્રામ પૂરો થયો ત્યારે જ તેમણે એક ચારણ ભરતદાન ગઢવીની મુલાકાત થઈ હતી. તેમણે દેવાયત ખવડના વખાણ કર્યા હતા અને તેમણે દેવાયત ખવડને પ્રોગ્રામ આપવાની પણ ઓફર કરી હતી. લાખોની સંખ્યામાં છે તેમના ચાહકો. Devayat khavad પ્રોગ્રામમાં એવું પણ કહે છે કે સ્ટેજ પર કોઈકવાર ભૂલ થતી હોય છે ત્યારે તેમણે કીર્તિદાન ગઢવી અને માયાભાઈ આહિર તેમને આ વિશે જ્ઞાન આપતા હોય છે. તેમજ એક વાત એ પણ છે કે માયાભાઈ આહિરના બંને દીકરા દેવાયત ખવડના ચાહક છે અને જે તેમણે ખૂબ જ પ્રેમ કરે છે.
સરદાર પટેલ વિશે અપમાનજનક બોલી વિવાદમાં આવ્યા. દેવાયત ખવડે ભારતના લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કર્યું હતું. ભાન ભૂલેલા Devayat khavad સ્ટેજ પર બેસીને સરદાર વલ્લભભાઈ પટેલના પિતાનું નામ લઈને અપમાન કર્યું હતું. Devayat khavad હજારો લોકોની સામે શરૂ ડાયરામાં લોખંડી પુરુષ સરદારભાઈ વલ્લભભાઈ પટેલનું અપમાન કર્યું હતું અને વિડીયો વાયરલ થયા પછી લોકો પણ ભારે ગુસ્સે ભરાઈ ગયા હતા. આ નિવેદન પછી માત્ર પટેલ સમાજ નહીં પરંતુ અનેક સમાજના લોકોએ દેવાયત ખવડના નિવેદનનો વિરોધ કર્યો હતો. આ પહેલા રાજપૂત અને આહિર સમાજની લાગણી દુભાયાની બે ઘટનામાં દેવાયત વિવાદમાં આવ્યા હતા, ત્યારે જે તે સમયે તેમનો માફી માંગતો વિડીયો પણ જાહેર થયો હતો. ઉપરાંત અગાઉ ટિકટોક સ્ટાર કીર્તિ પટેલ અને Devayat khavad વચ્ચે સોશિયલ મીડિયા ઉપર જંગ જામ્યો હતો અને તે વખતે તેમનો વિવાદ ગુજરાતી સોશિયલ મીડિયા ઉપર ભારે ટ્રેન્ડમાં રહ્યો હતો. આખરે બંનેએ સમાધાન કરી લીધા હતા.